નહીં, હવે હરાજ બન્યા છે લગભગ તો. પછી કોને ખબર કા મેં કવા મીંડા ભજીયા. તો ફેમિલી અત્યારે આરામ બરામ કરી જાગી ગયા, ફ્રેશ બ્રેશ થઈ. તો ફેમિલી ફાઇનલી હવે જમવા બેઠી ગયા અને જમવાનું જો બધું હવે તૈયાર. હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. અને આજે બ્લોગ છે ને આપણે મોડો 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 સ્ટાર્ટ કર્યો 11 વાગે. આ કંઈ બ્લોગ કંઈ સ્ટાર્ટ કરવાનો નહોતો જ, બનાવવાનો નહોતો, પણ ભજીયા ને એવું બધું sejal બનાવે છે તો આજ બનાવી નાખીએ બ્લોગ એમ.
હાલો, આજ તો ભજીયાનો પ્રોગ્રામ છે.
હા, તો જો આવી રીતે બટેટા ને ડુંગળી ને sejal બધી તૈયારી કરવા માંડી છે.
તમને ભાવે કે?
હા, આપણે તો ખાઈ હો. ને મારી મમ્મી છે ને એ ગયા છે બધો સામાન લેવા ભજીયા માટે, લોટ ચટણી ને એવું બધું સી ઘટે છે ને એ બધું લેવા ગયા છે. એટલે આગળ લઈને આવી જાય ત્યાં અહીંયા બધું કટિંગ થઈ જાય. હા.
હા, હું બધું કટિંગ કરી નાખું, તમે કઈ કરવા લાગતા ને?
નહીં નહીં, કરવા લાગે ને, મારા બ્લોગમાં નવરા પડ્યું એટલે આ બધું કરવા જ લાગે. તો ફેમિલી બનાવીએ આજ ભજીયા અને ટેસ્ટ કરીએ કેવા બને છે. ને આજ ફૂલ વીડિયો ભજીયાનો છે એટલે જોવાની તમને એકદમ મજા આવશે, તો આખો વીડિયો જોજો. તો ફેમિલી મારા મમ્મી ગયા હતા બધું લેવા સામાન, જો લઈ ને બધું આવી ગયા છે. એક આ શું છે, સબ સાજી પૂરી થઈ ગઈ હતી, પછી
સાજી.
ચટણી.
આ ચટણી ને એક લોટ, બસ ત્રણ આઈટમ લાવવાની હતી, બાકી તો બધું હતું ખબર.
હા, બધું તો છે.
હા, બાકી બધું તો હતું, ખાલી ત્રણ આઈટમ હતી ને આવી ગયા છે. ને હવે અહીંયા કટિંગ ઘણું ખરું થઈ ગયું, થોડું કટિંગ છે મરસાને.
બસ હવે એક સેલ
તો અત્યારે છે ને બટેટાને જે ઓલા ઝીણું આપણે સમારીએ ને એ સમારવાની સિસ્ટમ તો નથી, પણ અહીંયા એક નવી સિસ્ટમ હાલે. આવી રીતે બધા મોટા મોટા બટકા કરી અને એમાં એક ધારવાળો ગ્લાસ હોય ને એ મારી દે. એ જો આ સેજલની સિસ્ટમ છે, આપણે તો કોઈ બી આવું નથી કર્યું, જોઈએ હવે કેમ થાય. તો ફેમિલી ખાંડ બાંડ લેવા ગયો હતો, ખાંડનો બસ લઈ આવ્યો ને મારા મમ્મી બનાવે છે અહીંયા સોડા. ને આપણે છે ને હવે બધું અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે, તેલ ગરમ થઈ ગયું છે ને બધું એકદમ રેડી થઈ ગયું છે. ખાલી હવે ભજીયા મેલવાની તૈયારી છે. આવી રીતે લોટ બનાવી નાખ્યો,
ભજીયા.
આવી રીતે ખીરું તૈયાર થઈ ગયું છે.
તમે તો કઈ કહેતા હતા, મહેનત તો કરવા લાગી ને મેસ કરી.
કરવા લાગી હતી, ઘણી કરવા લાગી હતી એમ તો. અંધારું પડ્યું કેમ લાગે. જો આવી રીતથી છે લોટ આખો sejal બધું કામ એણે જ કર્યું, સમીપ કોઈ કાંઈ કરવા નથી લાગ્યું.
આમ જો એક મૂકી દીધું, તમારે ટેસ્ટ કરવાનું છે, તમારે શાખીને કહેવાનું છે કેવું બન્યું.
શેક કરવા તેલ લઈ મેલી દીધું, કેમ થાય કે.
રેડી હો ભાઈ, નાખી રાખો. હાલો હવે તો જો આવી રીતે ફેમિલી ભજીયા bhajiya મેકવા માંડ્યા છે. તો ફેમિલી પેલો ઘણો તૈયાર થઈ ગયો છે આવી રીતથી. ને હવે આડી ટેસ્ટ બેસ્ટ ને ચેકિંગ કરી લઈએ. જો આવી રીતે હવે થઈ ગયો છે, ટેસ્ટ કરી લઈએ. ને આ બીજા અહીંયા ઘાણો મેકવાની તૈયારી ચાલુ છે. તો વાંધો તો નહીં હવે, હારા જ બન્યા છે લગભગ તો, પછી કોને ખબર કા. મેકવા માંડ્યા ભજીયા, બીજો રાઉન્ડ ચાલુ છે. ને આપણે થઈ ગઈ ગરમી એટલે હવે ઘડીક
શાકમાં તો લેતા જાઓ.
પવનમાં વહી જાય. હા, પવન બવન આવે ને વહી જાય. ને સોડા તૈયાર થઈ ગઈ છે એટલે હવે સોડા આગળ ભરવી જોઈએ ટાંકી ઓલામાં. આ ટાંકીમાં ભરવાની છે સોડા. સોડા તૈયાર થઈ ગઈ. હાલો સોડા બોડા ભરી ને મળીએ પછી આગળ વિડીયો આમાં નાની લેવાની છે. તો ફેમિલી ફાઇનલી હવે જમવા બેઠી ગયા છે અને જમવાનું જો બધું હવે તૈયાર થઈ ગયું છે. ને જમવામાં તો sejal બનાવ્યા છે ભજીયા, ને જો આવી રીતે ભજીયા બનાવ્યા છે. પછી આ ચટણી મેં બનાવી, પછી છે રસ, ડુંગળી છે, મરચાં છે, કેળા છે. ને જો મારા મમ્મીએ તો બધું લઈ લીધું, તૈયાર કરી લીધું. હવે ખાવાની ફૂલ તૈયારીમાં છે. ને કોઈને રસ સારી રોટલી ખાવી તો એ પણ છે ને, રોટલી ખાવી હોય તો એ છે. તો શું વાર છે, હવે કરી દો સ્ટાર્ટ.
હાલો ભજીયા રસ રોટલી ખાવા બધા.
હા, તો
હાલો બધા જમવા.
જો આવી રીતે છે ભજીયા. તો હાલો જમીન હવે કહીએ કે કેવી રીતે બને છે ને શું છે ને બધું લાગે સારા ટેસ્ટ કર્યા હતા, સારા હતા, કાંઈ વાંધો નતો. તો મળીએ છીએ હાલો જમીને પછી. તો ફેમિલી અત્યારે આરામ બરામ કરી જાગી ગયા, ફ્રેશ બ્રેશ થઈ અને હવે આપણે જઈએ છીએ નીચે. નીચે કાંઈ લગભગ સોડા બનાવવાની છે એટલે સોડા બોડા બનાવીએ ને જઈએ છીએ. કાંઈ બીજું કંઈ કામ હોય તો નીચે.
સોડા બનાવવાની છે ને? કા સોડા બનાવવાની છે?
ખબર નહીં, પૈસા થાય.
લગભગ તો મેંગો તો બનાવવાની છે. તો ફેમિલી ફટાફટ સોડા બનાવી નાખીએ, પછી મળીએ આગળ. તો ફેમિલી હવે આપણે વીડિયો તો થઈ ગયો છે આખો, ને આજે ભજીયા ને એવું બધું કર્યું હતું વિડીયોમાં, એવું બધું છે. ને ફેમિલી હવે છે ને તૈયાર બિયાર થઈને મારે જવાનું છે રનિંગ કરવા માટે. એટલે રનિંગ કરવા માટે હું એકદમ તૈયાર થઈ ગયો છું. અને હવે થોડી ઘણી રનિંગ બનિંગ કરી ને આમી 9, 8, 8:30 વાગે આવવા મોડું થઈ જાય, 8 વાગી જાય એટલે અંધારું થઈ જાય ને ત્યાં કાંઈ આપણે બ્લોગ બનાવવા નહીં મળે. એટલે તો ફેમિલી વીડિયો છે ને આપણે અહીંયા જ પૂરો કરીશું. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય ફેમિલી.